સખત પ્રયાસ છે કે મેયર ભાગે છે, મેયર ભાગતા નથી.
પ્રયાસ નથી બેન, આ સત્ય
rajkot
તમે ગાડી લઈને નીકળી ગયા
મેડમ મેડમ
હકીકત છે.
હતા, તમારી જવાબદારી
મેડમ મુદ્દો
આ તમે
આવે કે નહીં રાજકોટના
મેડમ મેડમ
મોઢું તો દેખાડો
નાગરિક,
મુદ્દો એ છે મેડમ મેડમ આ જે રીતના અધિકારીઓ
બે યાર, એમ બૂમ તો નીચે રાખો,
રાજકોટના નાગરિક, પ્રથમ નાગરિક તરીકે?
અહીંયા ભ્રષ્ટાચાર કરી રહ્યા હતા મેડમ, અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા,
બૂમ તો નીચે રાખો યાર, મોઢું જ નથી આવતું.
એના માટેની તપાસ ચાલુ છે.
બસ.
તમે જોઈ શકો છો કે તપાસનો ધમધમાટ rajkot મહાનગરપાલિકાની અંદર થઈ રહ્યો છે.
એટલે મેડમ, તો નેતાઓને આ મામલે નહોતી ખબર કે પૂર્વ મેયરની એની કોઈને નહોતી ખબર આ બાબત?
તપાસ ચાલુ થઈ રહી છે, તમે પણ અત્યારે બધા જોઈ શકો છો.
એટલે તપાસ થવી જોઈએ મેડમ, પૂર્વ પૂર્વ પદાધિકારીઓ સામે તપાસ થવી જોઈએ, કારણ કે આ સમગ્ર બાબત તમે તો નવા આવ્યા છો.
અમે તો રેકોર્ડિંગ જોઈ છે તમારું અત્યારે.
તપાસ સોંપેલી છે અને તપાસ સોંપવામાં આવેલી છે, એ લોકો તપાસ કરે છે.
કોની કોની સામે
કોણ તપાસ કરે છે? કોર્પોરેશનમાંથી કોણ તપાસ કરે છે?
મેડમ, કોની સામે તપાસ થવી જોઈએ?
તમે એક સખત પ્રશ્ન મીડિયાવાળા ઘણા લાંબા સમયથી જોઈ છે કે એક મુદ્દા માટેની તપાસ ચાલુ છે.
કોર્પોરેશન બેન, આ મુદ્દો નથી, સત્યાવીસ લોકોના જીવનો સવાલ છે બેન, મુદ્દો નથી. આ મુદ્દો અમે નથી બનાવ્યો, તમારા પાપે આ બન્યો છે. પેલા જ્યાં હોત તો ન થાત. ક્યાં કોર્પોરેટરની એમાં સંડોવણી હતી? કેમ કાર્યવાહી નથી થઈ?
મેડમ, પદાધિકારીઓ શું કરી રહ્યા હતા એ ખાલી અમારો મેડમ
કેમ નથી? તમે એમ કહો છો મુદ્દો કેનો મુદ્દો બનાવીએ છીએ અમે? તમે કહો અમે શેનો મુદ્દો બનાવીએ છીએ?
મેડમ આપ
કોઈના માટેનો
આ સચ્ચાઈ છે એટલે અમારું જીવ બળે છે.
મેડમ આપના મતે મેડમ આપના મતે પદાધિકારીઓ સામે
સખત સખત આ જોઈ રહ્યા છીએ કે અત્યારે રાજકોટની અંદર સરકાર દ્વારા પણ તપાસ થઈ રહી છે અને તપાસ થતી પણ રહેશે. આ માટે તટસ્થ તપાસ કરવામાં આવશે. આમાં લાગણી સભર અમે પણ છીએ, લાગણી સભર પત્રકાર તમે પોતે પણ છો. જે દ્રશ્ય રાજકોટની અંદર આપે સૌએ ક્યારેય નથી જોયા અને મેં પણ નથી જોયા, જ્યારે કોઈના લાડકવાયામાં હોમાયા છે એની લાગણી એક માતા તરીકે મને પણ હોય છે. તો આ તકેનો ધમધમાટ તમે પણ જોઈ રહ્યા છો કે તમે પણ આમાં દરેક જગ્યાએ જાઓ છો ત્યારે તમને પોતાને પણ એક લાગણી છે કે આને માટેની
મેડમ આપની આંખમાંથી આંસુડા વયા ગયા છે, શું
બેન, તમને અત્યારે એક માતા તરીકે
આંસુડા કરતા માતા તરીકે ભલે જે સ્ત્રી માતા બની ન હોય અને માતા જે બની છે, સ્ત્રી માત્ર હંમેશા લાગણીશીલ હોય છે. એ લાગણી દેખાડવા માટેની કે આંસુડા પાડવા માટેની કોઈ જરૂર નથી હોતી, એના શબ્દોમાં આવી જાય છે. જ્યારે કોઈ બોલે છે ને તો આકરા પ્રહારો જ્યારે બોલે છે ને ત્યારે સ્ત્રીને એક લાગણી થતી હોય છે આ દરજ્જા ઉપર કે આટલા બધા મીડિયાની સામે ફોકસ અમને જ કરે છે લેડીઝ તરીકે. તમે જે કહો છો અને લાગણી
બેન, લેડીઝ તરીકે ફોકસ નથી કરતા,
પણ મેડમ પદાધિકારીઓ
છે.
એ મહિલા છે, એ તમારી માં છે
તપાસ ચાલુ છે,
પદા
એટલે ફોકસ કરીએ છીએ.
તપાસ
એવા મેડમ એમ
તમે મીડિયા ઉપર સવાલ
તપાસ ચાલુ છે.
નહીં, એમ અમે અમે
ઉઠાવો છો બેન.
કોઈ મીડિયા ઉપર સવાલ ઉઠાવતા નથી.
તમે એમ કહો છો આકરા આકરા સવાલો
એમ નહીં મેડમ
રાજકોટની અંદર
કરવાના છે, તમે
મેડમ
રાજકોટની અંદર અત્યારે
નથી કર્યા એટલે અમે કરીએ
મેડમ
આખું rajkot
છીએ.
આપ આપ રાજકોટના પ્રથમ નાગરિક છો. હા, પદાધિકારીઓ સામે પૂર્વ, ભલે હું એમ નથી કહેતો, પદાધિકારીઓ સામે પણ તપાસ થવી જોઈએ. આપની ખાલી
ચોક્કસ તપાસ થવાની છે.
ક્યાં ક્યાં
જે મને અત્યારે તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસનો ધમધમાટ ચાલુ છે.
ક્યાં ક્યાં નેતાઓ
જે તપાસ થશે એ થવાની જ છે. આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું, કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી. જે તપાસની જેને કામગીરી સોંપેલી છે એ સો ટકા કડક તપાસ કરશે.
કડક તપાસ.
આ બાબતમાં હું અત્યારે મૌન ધારણ કરું છું, કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે.
ઓકે.
Okay okay.